શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ પર આપણી ચેનલ ધાર્મિક વ્રતકથા. આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આ વિડીયોમાં આપણે આસો માસના શુક્લ પક્ષની પાપાંકુશા એકાદશી વિશે જાણશું. આ એકાદશી ક્યારે આવે છે, તેનું શું મહત્વ છે, પારણ ક્યારે કરવું અને એકાદશીની પૂજા વિધિ કેવી રીતે કરવી, આ બધું આપણે જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરજો અને જો આપ પહેલીવાર આ ચેનલ જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, જેથી નવા નવા વિડીયો આપ સુધી તરત પહોંચી શકે. ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. બોલો લક્ષ્મીપતિ નારાયણની જય. એકાદશીનું મહત્વ. એકાદશીને અગિયારસ તિથિ પણ કહે છે. મહિનામાં બે વખત, એટલે કે શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષ બંનેમાં આ તિથિ આવે છે. આ તિથિના સ્વામી ભગવાન શ્રી હરિનારાયણ છે. આ દિવસે લક્ષ્મીનારાયણજીનું પૂજન કરીને ભક્તો મનોવાંછિત ફળ મેળવી શકે છે. જીવનના ચાર પુરુષાર્થ, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એકાદશી દ્વારા પ્રાપ્ત થઈ શકે છે. એકાદશી ભગવાન નારાયણને અતિ પ્રિય છે. વ્રતોમાં તે રાજા સમાન છે અને અતિ પાવન માનવામાં આવે છે. એકાદશીને ભગવાન નારાયણની શક્તિ સ્વરૂપા પણ કહેવામાં આવે છે. આ તિથિએ ઉપવાસ અને પૂજન કરવાથી જીવનના પાપો અને દોષો નષ્ટ થાય છે. પાપાંકુશા એકાદશી. આ એકાદશીને પાપાંકુશા એકાદશી કહે છે. તેનો અર્થ છે પાપોને નષ્ટ કરનારી એકાદશી. આ દિવસે ભગવાન શ્રીહરિની વિશેષ ભક્તિ, પૂજા અને દાન પુણ્ય કરવાથી મનુષ્ય પોતાના અજાણતા કે જાણતા થયેલા પાપોમાંથી મુક્તિ મેળવી શકે છે. અમારા ઋષિમુનિઓએ મનુષ્યને સારા માર્ગે દોરી જવા માટે વ્રત, જપ, તપ અને ઉપવાસનું સૂચન આપ્યું છે. તેમાં એકાદશીનું વિશેષ સ્થાન છે. તિથિ અને પારણ. આ વખતે પાપાંકુશા એકાદશી તિથિ શરૂ થશે બે ઓક્ટોબર બે હજાર પચીસ ગુરુવારે સાંજે સાત વાગીને દસ મિનિટ વાગ્યે અને પૂર્ણ થશે ત્રણ ઓક્ટોબર બે હજાર પચીસ શુક્રવારે સાંજે છ વાગીને બત્રીસ મિનિટ વાગ્યે. ઉદયાતિથિ પ્રમાણે ત્રણ ઓક્ટોબર બે હજાર પચીસ શુક્રવારે આ વ્રત રાખવાનું રહેશે. વ્રતનું પારણ ચાર ઓક્ટોબર બે હજાર પચીસ શનિવારે સવારે છ વાગ્યા વાગ્યાથી લઈને સવારે સાડા આઠ વાગ્યા વાગ્યા સુધી કરવાનું રહેશે. પારણનો અર્થ છે વ્રતનું સમાપન. આ સમયે પ્રભુને ક્ષમા માગી દાન પુણ્ય કરીને વ્રતનો સંકલ્પ છોડવામાં આવે છે. વ્રત કેવી રીતે કરવું? એકાદશીનું વ્રત હંમેશા ભૂખ્યા રહીને જ કરવું આવશ્યક નથી. શારીરિક રીતે શક્ય ન હોય તો ફળ આહાર લઈ પણ કરી શકાય છે. પરંતુ મહત્વની વાત એ છે કે મન શુદ્ધ હોવું જોઈએ. સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવાના. પછી ભગવાન નારાયણની મૂર્તિ કે ચિત્રની પૂજા કરવી, તુલસીપત્ર સમર્પિત કરવો, ધૂપ, દીપ, નૈવેદ્ય, પંચામૃતથી આરાધના કરવી. આ દિવસે ખાસ કરીને દાન પુણ્ય કરવાનું મહત્વ છે.
અન્નદાન, વસ્ત્રદાન કે ધનદાન જરૂરિયાતમંદને કરવું. પુરાણોમાં વર્ણન. પદ્મપુરાણ અને ભાગવત પુરાણ અનુસાર આ એકાદશીનું પાલન કરનારને માત્ર ધન સંપત્તિ જ નહીં, પરંતુ મૃત્યુ પછી સ્વર્ગલોક અને અંતે મોક્ષની પણ પ્રાપ્તિ થાય છે. એટલે આ એકાદશીને મોક્ષદાયીની એકાદશી પણ કહેવામાં આવે છે. એકાદશી પૂજન અને નિયમો. એકાદશીના દિવસે સવારે ભગવાન નારાયણનું પૂજન કરવું જોઈએ. રાત્રે જાગરણ કરવાનું હોય છે. આ વ્રતનું ફળ અસીમ છે. એવું કહેવામાં આવે છે કે તેની ગણતરી શક્ય નથી. વ્રતનો સંકલ્પ સવારે કરાય છે. સંકલ્પ વખતે પ્રાર્થના કરવી કે હે પ્રભુ, આજે હું એકાદશીનો ઉપવાસ કરું છું. ઉપવાસમાં ચા, દૂધ, ફળાદી લઈ શકાય છે. જો એક સમયનું સાત્વિક ભોજન લેવું હોય તો તે પણ થઈ શકે છે. બીજા દિવસે પારણ કરીને વ્રત પૂર્ણ કરીશ. આ પ્રાર્થના પછી પ્રભુને પુષ્પ અને તુલસીદલ અર્પિત કરવું. આ દિવસે ગાયમાતાની સેવા કરવી, પશુ પક્ષી અને પ્રકૃતિના સંતાનો પ્રત્યે દયા દાખવવી, એથી વિશેષ પુણ્ય મળે છે. પીપળાના વૃક્ષની પૂજા કરીને જળ અર્પિત કરવું, પિતૃનારાયણનું સ્મરણ કરવું, પીપળાની સાત કે એકસો આઠ પ્રદક્ષિણાઓ કરવી, દીપદાન કરવું, આ બધાનું મહત્વ છે. તથા પવિત્ર જળાશયોમાં સ્નાન અને દાન પુણ્ય કરવું જોઈએ, કારણ કે આ એકાદશી પાપોનો નાશ કરનારી અને મોક્ષ આપનારી છે. આજે લક્ષ્મીનારાયણજીની પૂજા કરીને ભક્તો જીવનમાં સુખ, સમૃદ્ધિ અને આરોગ્ય મેળવી શકે છે. ખાસ કરીને તુલસી માઈને દીપદાન અને પ્રાર્થના કરવાથી ઘરમાં સુખ શાંતિ રહે છે. એકાદશીના નિયમો. આ દિવસે કોઈની નિંદા, કુટિલતા કે વેરભાવ ન કરવો. દિવસ દરમિયાન ઊંઘવું નહીં, વ્યસન કરવું મનાય છે. બહાર ગામ જવાનું થાય તો અજાણ્યું અન્ન ખાવાનું ટાળવું. આ દિવસે વાળ કપાવા પણ નિષેધ માનવામાં આવે છે. જો કોઈ નોકરી કે ફરજને કારણે આ નિયમોનું પાલન ન થઈ શકે તો પ્રભુનું નામ લઈ જરૂરી કર્મ કરવું જોઈએ, કેમ કે ઘરનું પાલનપોષણ અને સંતાનોની જવાબદારી પણ મહત્વની છે. શાસ્ત્રોના નિયમો જૂના સમયમાં જણાવાયા હતા, પરંતુ આજના સમયમાં પરિસ્થિતિ પ્રમાણે લવચિકતા રાખી શકાય છે. સ્ત્રીઓ અને સૂતકમાં વ્રત. જો સ્ત્રીઓને માસિક ધર્મ હોય તો તેઓ પૂજા ન કરી શકે, પરંતુ વ્રતનો સંકલ્પ રાખી શકે છે. પાંચમા દિવસે દાન પુણ્ય કરી શકે છે. ઘરમાં સૂતક, જન્મ કે મૃત્યુ હોય તો પૂજા શક્ય નથી, પણ વ્રત અને દાન પુણ્ય બાદમાં કરી શકાય છે. માનસિક વ્રતનું મહત્વ. જો સમય ન મળે તો પણ માનસી સેવા દ્વારા પૂજન કરી શકાય છે. પ્રભુ પ્રત્યેની શ્રદ્ધા અને વિશ્વાસ જ વાસ્તવિક વ્રત છે. સાત્વિક ભાવ રાખવો, પ્રકૃતિ પ્રત્યે પ્રેમ રાખવો, ઘર આંગણું સ્વચ્છ રાખવું, પશુ પક્ષી પ્રત્યે દયા રાખવી, આ બધું પણ મહાન વ્રત સમાન છે. આ રીતે કરાયેલ વ્રત પાપોનો નાશ કરીને ભક્તોને પુણ્ય અને અંતે મોક્ષ આપે છે. મિત્રો, આ એકાદશી વ્રત વિશેની માહિતી તમને પસંદ આવી હશે. ઓમ મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાયતનમ હરિ. બોલો મંગલમૂર્તિ લક્ષ્મીનારાયણ દેવની જય. મિત્રો, સાંભળવા માટે ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. Radhe Radhe.